મધ્ય-પશ્ચિમ નેપાળના ડાંગ જિલ્લામાં એક મોટો માર્ગ અકસ્માત થયો છે. વાસ્તવિક પોલીસે પુષ્ટિ કરી છે કે ડાંગ જિલ્લામાં બસ અકસ્માતમાં બે ભારતીય નાગરિકો સહિત બાર લોકોના મોત થયા છે. બાલભાંગમાં શુક્રવારે મોડી રાત્રે થયેલા આ અકસ્માતમાં અત્યાર સુધીમાં માત્ર આઠ મૃતકોની ઓળખ થઈ શકી છે. મુસાફરોથી ભરેલી બસ પુલ પરથી લપસી ગઈ હતી. પોલીસ મુખ્ય નિરીક્ષક ઉજ્જવલ બહાદુર સિંહે જણાવ્યું કે પેસેન્જર બસ પાર્કિંગના નેપાળગંજ કાઠમંડુ જઈ રહી હતી, પરંતુ પુલથી લપસી રાપ્તી નદીમાં પડી ગઈ હતી. ભારતીય સહિત માત્ર આઠ મૃત મુસાફરોની ઓળખ કરી છે. પોલીસ ઓફિસર ફોન નંબરે પુષ્ટિ કરી છે કે બંને ભારતીયોની ઓળખ થઈ રહી હતી. પોલીસના જણાવ્યા અનુસાર અકસ્માતમાં બાવીસ મુસાફરો ઘાયલ થયા છે. મૃતકો પારસી સડસઠ અને ઉત્તર એકત્રીસ જંબા નુકસાન થઈ હોસ્પિટલમાં.